નામ નહીં યાદ આપકો?
અરે પણ એક હાથે લઈને જો હોય.
सोचता हूँ हीरे में क्यों आ गया।
એ તો કારખાનું અમારો ખાલી ખાલી થઈ ગયું. જોઈને જગું ભાઈ
કમ્પ્લીટ. હાલો,
જય શ્રી રામ, બધાને સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા? બધા મજામાં જ હશો. તો હંમેશાની જેમ આપણો વિડીયો અહીંયા આપણા ઘરેથી શરૂ થાય છે અને આજ બહાર બહુ છે એકદમ ખતરનાક તગડીવાળી બારિશ. અને જોઈ શકો છો તમે, આજ લગભગ બપોરનો વરસાદ ચાલુ જ છે. એ વરસાદ ચાલુ જ છે, રહેવાનું નામ નથી લેતો. ઘડીક થાય ને ઘડીક ટ્રેન આવે છે. કારખાને એક પલળી ગયો. તો બપોરે જમી કરીને એકદમ ફ્રી થઈ ગયો છું. તો હવે જવાનું છે કામે. તો ચાલો ફટાફટ જાઓ, રેનકોટ પહેરી લઉં, થોડો થોડો આવે છે. તો એકદમ રેનકોટ પહેરીને ફર્સ્ટ ક્લાસ થઈ ગયો છું, કેમ કે બહાર વરસાદ ચાલુ છે એટલા માટે પહેરવો જરૂરી છે. કેમ કે એક જોડી કપડાં તો ઓલરેડી પહેલાં પલળી ગયા, વારે ઘડી કોણ ધોવે? વરસાદ તો બહાર હજી ચાલુ જ છે, રહેવા નામ જ ચાલે છે, ચાલુ જ રહેવા. સુરતમાં એક સિસ્ટમ બહુ છે, કામે જવા ટાણે અને કામેથી આવવા ટાણે વરસાદ તો આવે ને આવે ને આવે છે.
देखो हमारा दोस्त हमारे लिए ही बैठा हुआ है, पास इकट्ठा करता है।
आंखों दिखाया नहीं।
वो लाला को देखो,
डोडा।
क्या मकाई खा रहा है अभी दोपहर को मकाई खा रहा है।
मकाई मकाई
दो बजे दो बजे लाला मकाई खा रहा है। ગાઈસ, તો નંબર પેલા યાદ રાખવો પડે. બોતેર નંબરના છે આપણા ચપ્પલ, બોતેર નંબરમાં પડ્યા છે. મેં નહીં પીતા.
ચાર ભાઈ હે, ચાર ભાઈ.
ચાર ભાઈ છે પણ લાલા પા બાકસ નહીં, બાકસ ના ફાફા છે ભાઈ લાલાને.
ના ના એલા ભાઈ,
ના ના, તાર બાકસ ના જ ફાફા છે. બોલ. આવી ગયા છે અમારા અજયભાઈ ના મેનેજર. હા, જગાભાઈ મેનેજર. લાલાને બાકસ ના ફાફા છે ગાઈસ.
જોઈને જગું ભાઈ એ જોઈ કોણ છે એલા? કઈ હો
ભાઈ થઈ ગયો ભાઈ.
બસ ને
થેલા ભરો.
લાલભાઈ ડોન હો.
આપણો છેલ્લો લોટ હાલે છે.
કયો ગીત? હે દેહમાં?
એમાં પાછા જાય છે ખરું. લાલભાઈ હેન્ડલિંગ કરતા ઘંટી નો, લાલભાઈ ઘંટી છે.
सोचता हूँ हीरे में क्यों आ गया।
સો સો કુછ સો સો
ये
લે
ये हीरे का काम छोड़ के अब कहीं बैंक में वॉचमैन में जाने का है।
વોચમેન જગ્યા ગોત દઉં તો પંડિત ને કાઢી મૂક્યું આપણે.
हाथ काटी ना हीरे में ऐसा चलेगा तो क्या करूँगा।
લવલી પીપલ્સ, શાનદાર ઘુંઘરાલે બાલ. અશ્વિન અશ્વિન બહુ ડેન્જરસ. મંદી તો કારખાનું અમારો ખાલી ખાલી થઈ ગયું. હે તો મંદીમાં તો અમારે બધાને ઘંટી બંધ થઈ, બધો દેહમાં વહી ગયો. આ ત્રેપન નંબર બંધ થઈ ગયો. હમણાં થોડું કારખાનું ખાલી થઈ ગયું એવું લાગે છે. ફૂલ ખાલી માલ છે મંદી. આ ભાઈ ફૂલ ફૂલ મંદીમાં આવી ગયા ભાઈ. કારખાને હમણાંથી છે ને રજા બહુ પડી જાય છે, કેમ કે કોના ખબર શું હોય. છ વાગે ને ત્યાં રજા પડી જાય છે અને કારખાનું જોવા ખાલી ખાલી ખાલી. સિત્તેર ઘંટી છે પણ અત્યારે સાઠ ઘંટી ચાલુ છે. પણ મજા આવે, કામ થઈ જાય એટલે મજા આવે. અને અમારો મિત્ર ભદ્રેશ, ભદ્રેશ તું દેશમાં હોય ગયો પણ મજા નહીં આવે. શું કરવું જો ભદ્રેશ ભદ્રેશ. હરણ કપાઈ ગઈ છે ગાઈસ. હરણ મંજવા જવું હોય ને તો ટોકન લઈને જવું પડે. અને ઠાકોર તને સમજતો છે ગામમાં ઊંધામાં જ છો છે. બાબુડો દેહમાં જશે અને ભાઈ તો હોય ગયા. ભાઈ દાખલ કર્યા દવાખાને, બાટલા ચડાવવા પડે એટલા માટે. જો કારખાનું સો વાગ્યા પછી આમ તો બધા કામ ખે ખે જ કરતા હોય, બધા કામ જ ખેંચ. હા ભાઈ એકલો સિંહ એકલો હોય કાંઈ ઘટે જ નહીં. એક ભાઈ આવી જાય એટલે હરખાય છે હમણાંથી.
તો ગાઈસ હરણી કાઢ નાખી છે અને ઉપડ્યા છે હરણી લઈને હામા કારખાનામાં.
પાંચ દિવસ માણ હાલે અમારે ઘરે કારીગર જેવો
પાંચ દીમાં તો મારે ફગવી દેવાની હરણ. વરસાદ બરસાદ રહી ગયો છે એટલે કાંઈ ઉપાધિ છે નહીં.
કામ કરવાનું આયા ને મંજવા જવાનું સામે.
હા તો પેટી ઉપડ્યો છે. પેટી હું ન આવું ને? હાલ હાલ, નથી આવતી ગાડીઓ, નીકળી જા જલ્દી. હા અત્યારે પાછો ટ્રાફિક બહુ હોય યાર, એક કોઈ બાજુ ઠેકું થાય એમ હોય નહીં. અરે પણ એક હાથે લઈને જો હોય હો. પેલા અમારું ખાતું આ કારખાનામાં હતું, હવે બંધ થઈ ગયું છે. પેલા આપણું ખાતું હતું, આ એક પાર્કિંગ હતું. વાહ પેટી વાહ, એલા બિલો મૂકજે પાછો નર કે.
वाला बंदा हमारा खाना बना रहा है।
हाँ देखो इसको, खाना बना रहा है भाई। हाँ खाना बनाना ही पड़ता है ना,
कोई मानता है फिर खाना बनाता अकेला बंदा।
अकेला बंदा है ना, एक साथ दो दो रोटी।
क्या नाम है आपका? नाम नहीं याद है आपको?
याद है यार।
बोलो नाम बोलो।
विद्या का।
विजयकांत. विजयकांत, क्या बात है, बढ़िया नाम गाइस। अरे मस्त था, अकेला बंदा रहता, खाना भी खुद पकाता, बहुत बढ़िया। विजयकांत भाई कहाँ से हो? यूपी।
તો ગાઈઝ, આજ તો અમારે રોંગમાં જવાનું છે, ઊંધી સાઈડ, કારણ કે પેટ્રોલ નખાવાનું છે ગાડીમાં.
તો લવલી ટીપાસ ગાડીમાં ભૂખ ઉઠી જાય તો ભૂખ ન ખાઈ. હાલો.
હાલો, અનબોક્સ કરવું પડે ને પેલા. હે બેટી, પેલા કમ્પ્લીટ. હાલો, લે લે. તો ગાઈઝ, વાહ આવે છે એમ્બ્યુલન્સ અને અમારે પૂરો આગળ આગળ જગ્યા કરાવે છે.
બ્યુટીફુલ પીપલ્સ, આવી ગયો છું ઘરે, નાય ધોઈને એકદમ કમ્પ્લીટ થઈ ગયો છું. તો હવે જમવાનો થઈ ગયો છે ટાઈમ, તો થોડુંક જમી લેવી. હા કહેતા આ આવ ખાયો, મેગી ખાઓ. ઉડ. આ ખાવું છે, આ ખાવું તારે? ગળ્યું ગળ્યું ખાવું તારે? ઓય ગળ્યું ગળ્યું. જમી કારણ એકદમ ફ્રી થઈ ગયો છું ને હવે સુવાની તૈયારી છે. તો પથારી બથારી એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે આ વીડિયો એડિટ કરીશ, પછી અપલોડ કરીને પછી હું સૂઈ જઈશ. તો આ વીડિયો અહીંયા જ પૂરો કરીશ. તો વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર જ્યાં નહીં તો લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળું તમને કાલે એક નવા વીડિયો સાથે. તો સ્ટીલ દેન, જય માતાજી.